સિલોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા government higher secondary high school Dabka ખાતે ઉછેર કરવામાં આવેલા 6500 વૃક્ષોના ફોરેસ્ટ વનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં કંપનીના અધિકારીઓ અને ડબકાના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સિલોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીના સીએસઆર એક્ટિવિટી હેઠળ અનેક કાર્યો કરવામાં આવે છે, ત્યારે પાદરા તાલુકાના મહીસાગર નદી કિનારે આવેલા ડબકા ગામની government higher secondary high school ખાતે સિલોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા જાપાનીઝ ટેકનિક દ્વારા મિયાવાકી ફોરેસ્ટ વનમાં વૃક્ષોનું ઉછેર કરવામાં આવ્યો છે. સાયન્સ સ્કૂલના સંકુલમાં અલગ અલગ 41 પ્રજાતિના 6500 વૃક્ષોનું વાવેતર કરીને તેનો પ્લાન્ટ તૈયાર કરવામાં આવ્યો છે, જે વૃક્ષોના પ્લાન્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. કાર્યક્રમ સિલોક્સ ગ્રુપના ડાયરેક્ટર બેલ્જિયમ ફિલિપ્સ રેનિયર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કંપનીના સીએચઆરઓ એન્ડ હેડ સ્ટેબિલિટી રાજેશ વૈદ સહિત કંપનીના મુખ્ય અધિકારીઓ તથા ચોકારી જિલ્લા પંચાયતના સદસ્ય કૈલાસબેન જાદવ તથા તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ પ્રદીપ જાદવ તથા આગેવાન પ્રદ્યુમનસિંહ ચૌહાણ સહિત માજી સરપંચ મહેશ જાદવ તથા જિલ્લા શિક્ષણાધિકારીના અધિકારીઓ સહિત શિક્ષકો અને વિદ્યાર્થીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આવેલ મહાનુભાવોએ દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આવેલ મહાનુભાવોનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. આવેલ મહાનુભાવોનું પ્રાસંગિક પ્રવચન તેઓ દ્વારા કરવામાં આવ્યું હતું, ત્યારે મહાનુભાવોના હસ્તે ફોરેસ્ટ વનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, સાથે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને સાથે જે પ્રકારે વાત કરવામાં આવે તો કંપની દ્વારા છે તે તમામ લોકોને વૃક્ષોનું જતન કરવા માટે અપીલ પણ કરવામાં આવી હતી.
सिलॉक्स कंपनी की तरफ से ये मियावाकी प्रोजेक्ट जो हुआ है यहाँ पे, वो तो इसके लिए मैं सबका एक बहुत बहुत अभिनंदन करता हूँ। ये जो प्लांटेशन हुआ है, जहाँ पे 41 प्रजाति की 6500, 6500 यहाँ पे वृक्ष लगे हैं और हमारे स्कूल के सहयोग से और हमारे जो प्रोजेक्ट पार्टनर है बायफ, उनसे ये प्रोजेक्ट साकार हुआ है। इसमें इन्वॉल्व हैं, स्टाफ इन्वॉल्व है और आगे जाके इस फॉरेस्ट का बहुत एक अच्छे से वो ख्याल रखेंगे। हमारे साथ हमारे डायरेक्टर श्री हैं फिलिप रेनियर जी और उनका हमेशा इन ऐसे प्रोजेक्ट्स के लिए हमें बहुत सपोर्ट मिलता है और हमको वो एक अच्छी तरह से प्रोत्साहित करते हैं। मुझे बहुत खुशी है कि इस इनॉग्रेशन में आज फिलिप सर भी हमारे साथ हैं। तो आप सबको एक बार इस उपलब्धि के लिए आपको अभिनंदन, धन्यवाद और आगे भी हम अच्छे ऐसे काम करते रहेंगे आपकी प्रेरणा और आपके सहकार्य से। धन्यवाद।
આજરોજ ડબકા સાયન્સ સ્કૂલ ખાતે સિલોક્સ કંપનીના માધ્યમથી જાપાનીઝ મિયાવાકી પદ્ધતિથી 6500 વૃક્ષોનું અહીંયા રોપાણ કરવામાં આવ્યું છે. સિલોક્સ કંપની દ્વારા હાલમાં આપ જોઈ રહ્યા છો કે કુદરતના સંતુલન માટે વૃક્ષોનું કેટલું મહત્ત્વ છે. વરસાદ અનિયમિત છે અને આપણે આ ચાલુ વર્ષે જોયું કે ગરમીનું પ્રમાણ 25 ડિગ્રી કરતાં પણ ઉપર જઈ રહ્યું છે, તો આવામાં આ સિલોક્સ કંપનીનો જે પ્રયત્ન છે એ ખૂબ જ સરાહનીય છે. આવા કાર્ય સિલોક્સ કંપની આગળ કરતી રહે એ જ શુભેચ્છા સાથે સિલોક્સ કંપનીનો ખૂબ ખૂબ આભાર છે.